ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. ચાલો, કયો તહેવાર આવે છે હમણાં? હોળી અને ધૂળેટી. પેલા હોળીના દિવસે આપણે શું કરીએ એ કયો. ચાલો,
દર્શન કરવા દર્શન દર્શન કરવા
શેના દર્શન કરવા જાઓ?
ભગવાન.
હોળી પ્રગટે ત્યાં આપણે દર્શન કરવા જઈએ ને, બરાબર? પછી ધૂળેટીના દિવસે શું કરો?
રંગ લગાવ.
કલરથી રમીએ. હવે જો હોળી શું કામે આપણે મનાવીએ એની વાર્તા છે, બરાબર? વાર્તાનું નામ છે ભક્ત પ્રહલાદ. શું શું છે નામ? હવે શાંતિથી સાંભળજો હો. હિરણ્ય કશિપુ નામનો રાક્ષસ રાજા હતો. કેવો રાજા હતો? હવે એને એક દીકરો હતો. શું હતું? એના દીકરાનું નામ હતું પ્રહલાદ. શું હતું નામ? હવે એ પ્રહલાદ છે ને એ વિષ્ણુ ભગવાનની ભક્તિ કરતો. કોની ભક્તિ કરતો? હવે એ વિષ્ણુ ભગવાનની ભક્તિ કરે ને એ એના પપ્પાને ગમે નહીં. તો એણે શું કર્યું ખબર? એના પપ્પા શું કહે? એ કે તું એની ભક્તિ કરમાં, મારી ભક્તિ કર. શું કહે છે એના પપ્પા? પછી તોય પણ પ્રહલાદ છે એ માનતો નહીં અને કોની ભક્તિ કરતો? વિષ્ણુ ભગવાનની. કોની? પછી એના પપ્પા છે ને એ તો ગુસ્સે થઈ ગયા. શું થઈ ગયા? એની વાત ન માની એટલે કેવા થઈ ગયા? ગુસ્સે થઈ ગયા. અને પોતાનો દીકરો છે ને પ્રહલાદ, એને મારી નાખવાની કોશિશ કરી. શું કર્યું? ગરમ ગરમ ઉકળતું તેલ હોય ને એમાં નાખવાની કોશિશ કરી. કેમાં નાખવાની કોશિશ કરી? પછી ઊંચો ઊંચો ડુંગર હોય ને એના ઉપરથી એને ઘા કર્યો. તોય પ્રહલાદને કાંઈ થયું નહીં અને પ્રહલાદ બચી ગયો. હવે રાજા હતો ને એ રાજાને એક બેન હતી. શું હતું? હવે એ બેનનું નામ હતું હોલિકા. શું હતું? હવે એ હોલિકા છે ને એને એવું વરદાન હતું કે એ આમ સળગતો તાપ હોય ને એની ઉપર ચૂંદડી રાખીને બેસે ને તો એને કાંઈ થાય નહીં. એવું એને વરદાન હતું કે પોતે સળગી શકે નહીં. તો પ્રહલાદના પપ્પાએ શું કર્યું કે લાકડા રખાવ્યા, છાણા રખાવ્યા, એની ઉપર હોલિકાને બેસાડી. કોને બેસાડી? ને હોલિકાના ખોળામાં કોને બેસાડ્યા? પ્રહલાદને. કોને? પ્રહલાદને બેસાડ્યા. પછી હોલિકાએ તો ચૂંદડી ઓઢી હતી, એટલે સળગાવે તો હોલિકાને કંઈ થાય કે ન થાય? ન થાય. અને પ્રહલાદ સળગી જાય ને એવી રીતનું કર્યું, બરાબર? પછી પ્રહલાદ તો છે ને વિષ્ણુ ભગવાનની ભક્તિ કરતો હતો. કોની ભક્તિ કરતો હતો?
એ તો હોલિકાના ખોળામાં બેસી અને વિષ્ણુ ભગવાનનું નામ લેતો હતો. કોનું નામ લેતો હતો? હવે શું થયું ખબર? જે ચૂંદડી હોલિકામાંથી હતી ને એ ચૂંદડી કોના ઉપર આવી ગઈ? પ્રહલાદ ઉપર. કોના ઉપર? પછી તાપ થયો તો સળગી કોણ ગયું? હોલિકા. કોણ સળગી ગયું?
હોલિકા.
અને પ્રહલાદને કંઈ થયું?
નહીં.
અને પ્રહલાદ બચી ગયો.
પછી
પછી આ વાત તેને ખબર પડી ને તો એના પપ્પા છે ને બહુ ગુસ્સે થઈ ગયા પાછા. હા, પછી શું કર્યું ખબર? પ્રહલાદને થાંભલો હોય ને થાંભલો, એમાં બાંધી દીધો. કેમાં બાંધી દીધો?
એમાં બાંધી.
હા, પછી રા પછી એના પપ્પા શું કહે ખબર? એ કે હવે બોલાવ તારા ભગવાનને. શું કહે?
તારા ભગવાનને બોલાવ.
હા, પછી થાંભલાને શું કર્યું ખબર? ગરમ કર્યો. કેવો કર્યો?
બોલાવ.
હવે ગરમ થાંભલામાં બાંધી દઈએ તો આપણે સળગી જઈએ ને, એવી રીતે એને પ્રહલાદને બાંધી દીધો.
બાંધી દીધો.
હવે સમય હતો સાંજનો. કેવો સમય હતો?
સાંજનો.
અને પછી પ્રહલાદ તો છે ને વિષ્ણુ ભગવાનને યાદ કરવા માંડ્યો. શું કરવા માંડ્યો?
વિષ્ણુ ભગવાનને યાદ કરવા માંડ્યો.
અને પ્રહલાદને બચાવવા ભગવાન છે ને વિષ્ણુ ભગવાન એ નરસિંહ સ્વરૂપે આવ્યા. કયા સ્વરૂપે આવ્યા?
નરસિંહ સાહુ.
અને ભક્ત પ્રહલાદને બચાવી દીધો.
બચાવી દીધો.